કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા જો કે ચોપન વર્ષ થયા હોવા છતાંય નવા સુકલ તીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત છે ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈ પણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે પંચાયતનું વોટિંગ કરવા પણ તેમને છેક કરજણ પંચાયત સુધી જવું પડે છે તેમ છતાંય કોઈ લાભ પંચાયત તરફથી આપવામાં નહીં આવતા સ્થાનિકોને ભારે તકલીફો વેઠવી પડે છે નવા સુકલતીર્થના તીર્થના ગ્રામજનોએ તેમના સ્થાનિક લોકોને સભ્ય તરીકે તેમની પંચાયત સ્થાન આપવાની પણ માંગ કરી હતી મારું નામ પરેશ પ્રજાપતિ છે હું નવા સુકલતી ગામનો વતની છું આજે અમે કલેક્ટર શ્રી સાહેબને અમારા ગામને થોડી ઘણી સમસ્યા છે જેની રજૂઆત કરવામાં આવ્યા હતા એમાંથી સૌથી પહેલી સમસ્યા એ છે કે ભાઈ અમારા ગામ જે છે તેને અલગ પંચાયત આપવામાં આવે અને અલગ પંચાયત ના પણ મળે તો બાજુનું જે ગામ છે પાડોશી ગામ એમાં અમને એટલીસ્ટ ઇલેક્શન કરવા માટે અમારા બે સભ્ય ને રાખી શકીએ અને અમે ઇલેક્શન કરી શકીએ એના માટે પરમિશન મળે એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા બીજી પણ ઘણી બધી નાની મોટી સમસ્યા છે ગામની જેમ કે જીઇબી નું અમારે કનેક્શન લેવું હોય તો એ અમને મળતું નથી કારણ કે જીઇબી વાળા એવું કહે છે કે ભાઈ તમારી પાસે ડોક્યુમેન્ટ નથી બરાબર તો એ બધી નાની મોટી સમસ્યા છે એને અમે રજૂઆત કરવામાં આવ્યા હતા બીજું કે ભાઈ લાઇટની પણ સમસ્યા છે અને ગામ વર્ષોથી બધા લોકો પોત પોતાની રીતના મેનેજ કરે છે અને પછાત જ કહેવાય કે એવું માનો તમે કારણ કે જે ગામની અંદર પંચાયત ના હોય જે ગામના સભ્ય ના હોય જેને ગામને પંચાયતનું વોટિંગ કરવાની પરમિશન ના હોય તો એ ગામ કેવી રીતના પ્રગતિ કરી શકીએ તો એટલે જ રજૂઆત કરવામાં આવ્યા હતા કે ભાઈ અમને પણ ગામ પંચાયતની અંદર વોટિંગ કરવાની પરમિશન મળે કે જેથી અમારા કોઈ સભ્ય હોય એને અમે રજૂઆત કરીએ સભ્ય આગળ સરપંચને રજૂઆત કરે સરપંચ આગળ એમએલએને રજૂઆત કરે તો એવી રીતના અમારી સમસ્યા જે ઉપરના લેવલ ના અધિકારી છે ત્યાં પહોંચે અને એનું નિરાકરણ આવે અમારી સમસ્યા સ્વીકાર કરવામાં નહી આવે અમારી સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે ગાંધી માર્ગે આંદોલન કરીશું અને ચૂંટણી નો બહિષ્કાર કરીશું